બનાસકાંઠા જિલ્લાના ડીસા પંથકનું એક યુવ- યુવક અને એક યુવતી એક એકબીજાના પ્રેમમાં પડે છે અને પ્રેમમાં પડ્યા બાદ કોર્ટ મેરેજ કરે છે. જોકે કોર્ટ મેરેજ કર્યા બાદ ધંધો રોજગાર છીનવાય છે અને આ ધંધો રોજગાર છી- છીનવ્યા બાદ આ એમનું પરિવારનું ગુજરાન કેવી રીતના ચલાવવું તેની મુશ્કેલી થઈ હતી અને આખરે આ પરિવાર પોતાનું ગુજરાન ચલાવવા માટે સોનાની જે દુકાનો હતી આ દુકાનોમાં ચોરીના અંજામ આપતું હતું. જોકે પાલનપુર, પાટણ અને અમદાવાદમાં જે દુકાનો હતી આ દુકાનોમાં ચોરીના અંજામ આપ્યું હતું. જોકે પાટણમાં પોલીસ ફ- ફરિયાદ થયા બાદ patan police આ આરોપીઓ સુધી કેવી રીતના પહોંચી તેની વિગતે વાત આ વિડીયોમાં કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું દિનેશ ઠાકોર, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. વાત બનાસકાંઠા જિલ્લાના ડીસા પંથકની છે. ડીસા પંથકનું યુવક અને યુવતી બંનેના એકબીજાના પ્રેમ સંબંધમાં આવે છે અને પ્રેમ સંબંધમાં આવ્યા બાદ પોતે આ બંને કોર્ટ મેરેજ કરે છે અને કોર્ટ મેરેજ કર્યા બાદ આ યુવક જોડે કોઈ ધંધો રોજગાર ન હોવાથી પ્રશ્ન એટલે ઉપસ્થિત થયો કે બંનેનું આ પરિવારનું ગુજરાન કેવી રીતના ચલાવવું. જોકે આ યુવક અને યુવતી અલગ અલગ જગ્યાએ ચોરીના અંજામ આપે છે. જોકે જે પાટણનો અ, જે શહેરી વિસ્તાર છે, આ શહેરી વિસ્તારમાં એક સોનાની દુકાનમાં થોડા દિવસ અગાઉ જાય છે અને વેપારીને કહે છે કે અમારે ગિફ્ટમાં એક વીંટી આપી છે એટલે અમને વીંટી બતાવો. જોકે ત્રીસ મિનિટ સુધી આ વેપારી જોડે અલગ અલગ પ્રકારની વીંટીઓ જોવે છે અને આખરે જે સૌથી વધુ વજનદાર વીંટી છે આ વીંટી વેપારીની નજર ચૂકવી પોતાના જે અ, પાકીટ છે આ પાકીટમાં મૂકે છે અને ચોરીના અંજામ આપે છે. જોકે આ વેપારી દ્વારા સાંજે જે વીંટીઓ આપવામાં આવી ત્યાં વી- વીંટીઓની ગણતરી કરવામાં આવે છે અને આ ગણતરીમાં એક વીંટી ઓછી હોવાનું અ, સામે આવે છે. જોકે વેપારી દ્વારા સીસીટીવી ફૂટેજ તપાસમાં આવે છે અને આ સીસીટીવી ફૂટેજમાં આજે યુવક અને યુવતી જે અ, સોનાની જે વીંટીની ખરીદી કરવામાં આવ્યા હતા તે આ યુ- યુગલે જે અ, આ વીંટી ચોરી હોવાનું સામે આવ્યું હતું. જોકે આ વેપારીએ પાટણ એ ડિવિઝન પોલીસ મથકે ફરિયાદ નોંધી હતી અને આખરે આ પોલીસે આરોપીઓને પકડવાના ચક્રો ગતિમાન હાથ ધર્યા હતા. જોકે આ વીડિયો જે વાયરલ થયો હતો, પહેલા આ વિડીયોમાં જો કઈ રીતના આ વીંટી ચોરવામાં આવે છે.
તમે જો તે પ્રકારે આ જે દંપતી છે વીંટીની ખરીદી કરવામાં આવે છે અને નજર ચૂકવી વીંટીની ચોરી કરવામાં આવે છે. જોકે પોલીસ ફરિયાદ થયા બાદ પોલીસ દ્વારા આ આરોપીઓને પકડવાના ચક્રો ગતિમાન હાથ ધરવામાં આવ્યા હતા. જોકે પાટણ એ ડિવિઝનના જે પોલીસનો સ્ટાફ છે સ્ટાફ છે જે પેટ્રોલિંગમાં હતો અને અચાનક જ એક બાઇક યુગલ અને જે યુગલ દંપતી હતું, આ દંપતી બાઇક ઉપર નજરે જોવા મળે છે. જોકે આ વિડીયો વાયરલ થયાના આધારે આ વ્યક્તિઓની પૂછપરછ કરવામાં આવે છે અને આખરે શંકાના દાયરામાં તેની અટકાયત કરવામાં આવે છે અને પૂછપરછ કર્યા બાદ તેમને આ જે બંને યુવક અને યુવતી છે આ કબૂલાત કરે છે કે હા, અમે પાલનપુર, પાટણ અને અમદાવાદમાં વીંટીની જે ચોરી હતી આ ચોરીને અંજામ આપ્યો હતો. જોકે આ જે વ્યક્તિ જે યુવક અને યુવતી છે બંને પ્રેમ લગ્ન કર્યા હતા અને યુવક જોડે ધંધો રોજગાર ન હોવાથી આખરે આ યુવક અને યુવતી આ ચોરીના રવાડે ચડે છે અને આ પ્રકારે ગુનાહિત પ્રવૃત્તિ કરે છે. દિનેશ ઠાકોર, Navajivan News, પાટણ.